નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, એક સર્વસામાન્ય નિયમ છે કે ખાવું મહત્ત્વનું નથી, પચાવવું મહત્ત્વનું છે. આવી જ રીતે આપણી ખેતીની અંદર જે કોઈ પણ રાસાયણિક ખાતરોનો આપણે ઉપયોગ કરીએ છીએ તો આપણે કેટલા રાસાયણિક ખાતરો નાખીએ છીએ, કેટલો ખર્ચ કરીએ છીએ, તેના કરતાં મહત્ત્વનું એ છે કે આપણો પાક તે રાસાયણિક ખાતરોનો કેટલી માત્રામાં ઉપયોગ કરી શકે છે. જો આપણે રાસાયણિક ખાતરો નાખીએ અને પાકને તે ઉપલબ્ધ પણ ન થાય તો દોસ્તો આપણે બે નુકસાની જોવા મળે છે. એક, જે આપણે કરેલો ખર્ચ છે એ આપણી માથે પડે છે અને જે લાભ મેળવવા માટે, જે ઉત્પાદન મેળવવા માટે આપણે રાસાયણિક ખાતર નાખ્યું છે એ રાસાયણિક ખાતર પાકને મળતું નથી તો એ ઉત્પાદન પણ આપને મળતું નથી. એટલે બે નુકસાની ખેડૂત મિત્રોને જોવા મળે છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરી અને જે ફોસ્ફરસયુક્ત ખાતરો આવે છે, DAP આવે છે, NPK આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે, ડબલ સુપર ફોસ્ફેટ આવે છે, ટ્રિપલ સુપર ફોસ્ફેટ આવે છે, 20-20-0-13 જેવા ખાતરો આવે છે. કોઈ પણ ફોસ્ફરસયુક્ત ખાતરો જમીનમાં આપ્યા પછી ફોસ્ફરસ જમીનમાં કેટલું ચાલે છે તે સમજવું દરેક ખેડૂત મિત્રો માટે જરૂરી છે અને આ ચર્ચા વૈજ્ઞાનિક તથ્યો સહિત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ફોસ્ફરસ જમીનમાં કેટલું ચાલે છે એના પહેલાં આપણે એ સમજવું પણ જરૂરી છે કે ફોસ્ફરસની જે કાર્ય પદ્ધતિ છે એ શું છે. ફોસ્ફરસ દોસ્તો કોઈ પણ પાકના મૂળનો સારામાં સારા વૃદ્ધિ વિકાસ કરવા માટે ઉપયોગી છે. ફોસ્ફરસ કોઈ પણ પાકના વૃદ્ધિ વિકાસના તબક્કે જે એના કોષ વિભાજન થવું જોઈએ તેની અંદર પણ ફોસ્ફરસનો ખૂબ મહત્ત્વનો રોલ છે. અને જ્યારે આપણો પાક છે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર હોય તો સારામાં સારું ફ્લાવરિંગનું સેટિંગ થાય, આપણા ફૂલો ટકી રહે તેના માટે પણ ફોસ્ફરસ દોસ્તો ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. ફોસ્ફરસ જમીનમાં કેટલું ચાલે છે એની પહેલાં એક વૈજ્ઞાનિક અભિગમ એવો પણ છે તે પણ જાણવો ખેડૂત મિત્રો માટે ખૂબ જરૂરી છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આની અંદર ફોસ્ફરસ એક એવી વસ્તુ છે દોસ્તો કે જે જમીનમાં આપ્યા પછી તરત જ અમુક જમીનની અંદર પડેલા બીજા આપણા જે કેમિકલ કમ્પાઉન્ડ છે, આયરન છે, મેગ્નેશિયમ છે, ઘણી બધી 17 પોષક તત્વોની આપણા પાકને સંપૂર્ણ વૃદ્ધિ વિકાસ અને સારું ઉત્પાદન આપવા માટે મુખ્ય 17 ઘણા બધા પોષક તત્વોની જરૂરિયાત પડે, પરંતુ ખાસ કરી અને 17 પોષક તત્વોની જરૂર પડે છે. તો જમીનમાં રહેલા બીજા પોષક તત્વોની સાથે ફોસ્ફરસ છે એ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા કરી અને તેની સાથે જોડાઈ અને તેની સાથે ફિક્સ થઈ જાય છે. આ પણ ફોસ્ફરસની સાથે જોડાયેલી એક નેગેટિવ બાબત છે. નાઇટ્રોજન છે એ પાણીની સાથે દ્રાવ્ય થઈ અને નાઇટ્રોજન યુરિયા સ્વરૂપે આપણે આપીએ કે એમોનિયમ સ્વરૂપે આપણે આપીએ તો તે પાણીની સાથે જ્યાં સુધી પાણી પહોંચશે, ભેજ પહોંચશે ત્યાં સુધી નાઇટ્રોજન પહોંચી જાય છે. બીજા નંબરે જે પોટાશ છે એ યુરિયાનું જે નાઇટ્રોજન છે કે એમોનિયા છે એના કરતાં થોડું ઓછું ગતિશીલ છે, એ પણ થોડું ઘણું ફેલાય છે. પણ ફોસ્ફરસ દોસ્તો બિલકુલ ચાલતો નથી એમ કહીએ તો પણ ખોટું નથી. ફોસ્ફરસ આપ્યા પછી વૈજ્ઞાનિક જે પણ કંઈ સંશોધનો છે તેના આધારે ફોસ્ફરસ વધી અને એકાદ સેન્ટીમીટર એટલે કદાચ આપણો એકાદો વેઢો પણ ન કહી શકીએ આટલું જ જમીનમાં ચાલે છે, એનાથી આગળ ફોસ્ફરસ જમીનમાં ચાલતું નથી. એટલા માટે જ ફોસ્ફરસ યુક્ત જેટલા પણ ખાતરો છે એને પાયાના ખાતર તરીકે આપવાની ભલામણ છે. ડીએપીની અંદર જે ફોસ્ફરસ છે, એનપીકે 12-32-16ની અંદર જે ફોસ્ફરસ છે એની અંદર પણ બે વિભાજન હોય છે. અમુક ફોસ્ફરસ એવું છે કે જે તાત્કાલિક આપણા પાકને મળી જાય છે, જે પાણીમાં દ્રાવ્ય હોય છે અમુક ટકા ફોસ્ફરસ, અને અમુક ફોસ્ફરસ એવું હોય છે કે તે ધીમે ધીમે ઓગળી અને આપણા પાકને મળતું હોય છે. હવે આ ફોસ્ફરસ છે એ પાણીમાં એમ ઓગળતું પણ નથી. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, ફોસ્ફરસ ઘુલનશીલ બેક્ટેરિયાઓ છે, એ જમીનની અંદર રહેલો અઘુલનશીલ અવસ્થામાં પડેલો ફોસ્ફરસ છે એને ઘુલનશીલ બનાવવાનું કાર્ય ફોસ્ફરસ ઘુલનશીલ બેક્ટેરિયા કરે છે. હવે અત્યારે રાસાયણિક ખેતીના જમાનામાં આવા બેક્ટેરિયા આપણી જમીનમાં કેટલા હોઈ શકે એ પણ આપણે અંદાજ કરી શકીએ. તો ફોસ્ફરસ ખેતીની અંદર પડેલો હોય તો ઉપરથી આપણે પીએસબી કલ્ચર જેવા જૈવિક કલ્ચર આપી અને અઘુલનશીલ અવસ્થામાં પડેલા ફોસ્ફરસને આપણે અલભ્ય અવસ્થામાં પડેલા ફોસ્ફરસને આપણે લભ્ય પણ બનાવી શકીએ. એ આપણે ઘણા વિડીયોમાં ચર્ચા કરી છે. તો ખેડૂત મિત્રો, આજનો જે મેઇન બાબત છે ખાસ કે ફોસ્ફરસ છે એ જમીનમાં આપ્યા પછી માત્ર ને માત્ર વધીને 1 સેન્ટીમીટર ચાલે છે. તો જ્યારે પણ કોઈ પણ પાકનું વાવેતર આપણે કરીએ દોસ્તો, તો ફોસ્ફરસયુક્ત ખાતરો છે એ વાવણીની સાથે જ પાયાના ખાતર તરીકે જેટલી પણ માત્રામાં આપણા પાકને ફોસ્ફરસની માત્રાની જરૂરિયાત છે, દરેક પાકની અંદર અલગ અલગ માત્રામાં ફોસ્ફરસની જરૂરિયાત હોય છે, તો જે પાકને જેટલી માત્રામાં ફોસ્ફરસની જરૂરિયાત છે એ તમામે તમામ માત્રા વાવણી સમયે જ પાયાના ખાતર તરીકે આપી દેવી ખૂબ જ જરૂરી છે. તો જ ફોસ્ફરસ આપણા પાકને ઉપલબ્ધ થશે. કારણ કે વાવણી પૂરી થઈ ગયા બાદ ઉપરથી જેટલો પણ આપણે ફોસ્ફરસ આપશું તો તે ફોસ્ફરસ આપણી જમીનની ઉપલી સપાટીમાં રહી જશે અને કદાચ એકાદ સેન્ટીમીટર ચાલશે. તો ફોસ્ફરસ છે એ કોઈ પણ પાક મૂળ દ્વારા તેને અવશોષિત કરે છે, તો ફોસ્ફરસ જમીનની ઉપલી સપાટીએ હોય અને આપણા પાકના મૂળ છે એ જમીનથી અડધો ફૂટ નીચે હોય તો તે ફોસ્ફરસ આપણા પાકને મળતો નથી. જે આપણે ફોસ્ફરસ આપવા માટે ખર્ચ કરેલો છે એ ખર્ચ પણ વ્યસ્ત જાય છે. આપણી જમીનમાં ફોસ્ફરસ દર વર્ષે ફિક્સ પણ થતો જાય છે. એટલે તમામ ખેડૂત મિત્રો ખાસ યાદ રાખીએ આપણે કે જ્યારે પણ આપણે પાકનું વાવેતર કરીએ ત્યારે તમામે તમામ ફોસ્ફરસની માત્રા પાયાના ખાતરમાં એકી સાથે આપી દઈએ. પાછળથી ફોસ્ફરસ આપવાનો એટલો બધો કાંઈ મહત્ત્વ નથી, અથવા તો એનો જે ફાયદો, એનો જે બેનિફિટ મળવો જોઈએ એ બેનિફિટ આપને એટલો મળતો નથી. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વાત ખાસ શેર કરજો. વિડીયોને બને એટલો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.